એક મહત્વના સમાચાર, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને આ અત્યારના સૌથી મોટા સમાચાર છે. ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં નિર્ણય આવ્યો છે. ચૂંટણી પહેલા ભાજપની પ્રથમ બેઠક બિનહરીફ. કોંગ્રેસના ઉમેદવારનું મેન્ડેટ ન પહોંચતા ભાજપ બિનહરીફ અહીંયા જીતી શકે છે. સાણંદ તાલુકા પંચાયતની ફાંગડી બેઠકની પેટા ચૂંટણીમાં ભાજપ બિનહરીફ. કોંગ્રેસના ઉમેદવાર કાંતિભાઈ પટેલનું મેન્ડેટ ન પહોંચ્યું. ભાજપના ઉમેદવાર ચંદુભાઈ પટેલ બિનહરીફ થયા છે. ચૂંટણી પહેલા ભાજપ માટે આ સૌથી મોટા અને સારા સમાચાર સ્થાનિક સ્વરાજ્યને લઈને. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, સાણંદ તાલુકા પંચાયતની ફાંગડી બેઠક, શું થયું ત્યાં? ભાજપ કેવી રીતે બિનહરીફ?
જો પેટા ચૂંટણી છે ફાંગડી બેઠકની અને એના માટે થઈ અને બે ઉમેદવારોએ જ ફોર્મ ભર્યું હતું. ભારતીય જનતા પાર્ટીના એક ઉમેદવાર હતા અને એક કોંગ્રેસના હતા. કોંગ્રેસના જે ઉમેદવારે ત્રીસ તારીખે ફોર્મ ભરી દીધું હતું, એનું મેન્ડેટ ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કરવાને આજે ત્રણ વાગ્યા સુધીની અંતિમ સમય મર્યાદા હોય છે અને ત્રણ વાગ્યા સુધી તેઓ મેન્ડેટ જ ના રજૂ કરી શક્યા, જેના કારણે એનું ફોર્મ એ રદ કરી દેવામાં આવ્યું છે. બે જ ઉમેદવાર હતા, જેના કારણે એક ઉમેદવારનું ફોર્મ રદ થઈ જતા બીજા ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના છે એ આપોઆપ બિનહરીફ જાહેર થઈ જાય છે. જોકે હજી સત્તાવાર જાહેરાત બાકી છે, પરંતુ આમાં જે માહિતી મળી રહી છે એ પ્રમાણે કોંગ્રેસ મેન્ડેટ જ રજૂ નથી કરી શકી. સૌથી મહત્ત્વની વાત એ છે કે કોંગ્રેસ જ્યારે પણ આ રીતની ચૂંટણીઓ હોય છે ત્યાં કોઈ એમના ઉમેદવારનું મેન્ડેટ લઈ અને ભાગી જતું હોય એવા પણ કિસ્સા બન્યા છે. મેન્ડેટની અંદર કંઈ ક્વેરી ઊભી થઈ હોય પક્ષના નામની, એવા પણ ઘણા કિસ્સા ઊભા થયા છે. અને આ વધુ એક કિસ્સો કોંગ્રેસના જે ખરાબ મેનેજમેન્ટ છે એનો સામે આવ્યો છે કે ત્રણ વાગ્યા સુધી જ્યારે ફોર્મ ત્રીસ તારીખે ભરાઈ જાય છે, બે દિવસ પહેલાં, બે દિવસનો સમય હોય છે મેન્ડેટ રજૂ કરવા માટે, બીજો કોઈ ત્યાં ઉમેદવાર નથી, કોઈ ચંચુપાત નથી, આમ છતાં પણ કોંગ્રેસ એક મેન્ડેટ નથી રજૂ કરી શકતી, જેના કારણે ભલે બાર મહિના માટે આ બેઠક હતી પણ એ બેઠક પણ કોંગ્રેસે ચૂંટણી પહેલાં, લડા પહેલાં જ ભારતીય જનતા પાર્ટીને આપી દીધી છે.